એસએસ પરમાર હાજર રહી લોકોની તેમના પુરાવા સાથે ડોક્યુમેન્ટ આપેલા હતા જેમાં મફત પ્લોટ કુલ ચુમોતેર લાભાર્થી લોકોએ લાભ લીધો હતો જો કે ઘણા સમયથી લોકો સિટી સર્વે કચેરીના કામ બાબતે લોકો ઓફિસે ચક્કરો લગાવતા હતા ત્યારે ગત સાંજે સિટી સર્વેના અધિકારી ખુદ ગ્રામ પંચાયતે આવી કામ કરી આપતા કુકાવાવ સરપંચ સંજયભાઈ લાખાણી દ્વારા આવેલ અધિકારીઓ તેમજ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાનો આભાર વ્યક્ત કર્યો હતો તેમજ કુકાવાવ ગામના વિકાસ કાર્યોને સતત વેગ મળતો રહે તેવી ભાવના વ્યક્ત કરી હતી ભારત આજ રોજ મોટી કુકાવાવ ગામ ખાતે હું સરપંચ શ્રી સંજયભાઈ લાખાણે જે વર્ષો જૂનો પ્રશ્ન હતો ગરીબી રેખા નીચે માણસો આવતા હતા જેમને મફત લોટ વિતરણ કરવામાં આવ્યા હતા વર્ષોથી એ લોકો ચક્કર કાપતા હતા કે ભાઈ સિટી સર્વેમાં અમારા નામ જડતા નથી જેમને માનનીય ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના અમે રજૂઆત કરતા આ લોકોનો વર્ષોથી જે પ્રશ્ન હતો તેમનું તત્કાલ નિરાકરણ કરવામાં આવ્યું છે ત્યારબાદ આજે સિટી સર્વેની ટીમ જે અમારી ગ્રામ પંચાયત કુક્કા મોટી તરફ પધારી અને આજે તમે જોઈ રહ્યા છો કે સિટી સર્વેનું કિરાયું વસૂલાત જે ગ્રામ પંચાયત ખાતે થઈ રહી છે તે બદલ નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાનો હું સરપંચ સંજયભાઈ લાખાણી તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આટલા લોકો જે બેઠા છે જે વર્ષોથી રાહ જોઈને બેઠા હતા જેમની દુવાઓ કાયમીક એમની સાથે છે તેઓ વર્તન કરી અને સરપંચ તરીકે હું પણ કૌશિકભાઈ વેકરિયાને ગામ તરફથી પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આવા સેવાભાવી કાર્ય કરી અને લોકોનો વર્ષો જૂનો પ્રશ્ન આજે સોલ્યુશન કરી અને લોકોના સ્મિત ઉપર તમે હસી જોઈ રહ્યા છો તે બદલ ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત ઠાકર છે મારું ગામ મોટે કૂકાવાઓ છે મારે સનત બાબતનો અઢારથી વીસ વર્ષનો જૂનો પ્રશ્ન હતો અને કિરાયાની પાવતી પંડિત દીનદયાલ યોજનામાં જોડવાની હતી તે વારંવાર સિટી સર્વે ઓફિસે હું જાતો અવરનવર ત્યારે બેન હાજર ન હોય કે ઝાલા સાહેબને અમરેલી મળવાનું છે એ મારા કૌશિકભાઈ અમારા ધારાસભ્ય અમારા સંજયભાઈ લાખાણીએ વાત કૌશિકભાઈ વેકરિયાને કરી અમારા ધારાસભ્યને જેથી અમારે સંજયભાઈએ અમારું પ્લોટનું બધું નિરાકરણ કર્યું તે બદલ સંજયભાઈ લાખાણીનો કૌશિકભાઈનો ને સિટી સર્વેનો ખૂબ ખૂબ આભાર હું સંજયભાઈ મનુભાઈ ઠાકર મોટી ગુકાઉમાં રહું છું અને જે ઘણા ટાઈમથી અમારા જે ફ્લોટ અમને મળ્યા હતા અને જે સિટી સર્વેનું જે કામગીરી હતી અમે બહુ ધક્કા ખાધા અને ઘણા કામ નહોતું થતું આજે અમે મોટી ગ્રામ પંચાયત આવ્યા છીએ અને સાહેબ છે અધિકારી બધા આવી અને અહીંયા કામ કરી દીધું છે અને જે કૌશિકભાઈ વેકરિયા અથવા અને સરપંચશ્રી એના હિસાબથી અમારું કામગીરી થઈ ગઈ છે એ બદલ બધાનો આભાર ખૂબ ખૂબ પ્રકાશ વઘાસિયા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ